એ મોંઘેરા મોલની સુંદડી હો સાયબા, ઓઢું ઓઢું ને ઉડી જાય રે.
આપણો વારો આવી ગયો છે કૃષ્ણ ભગવાનના પાત્રમાં ભાઈ, તો આપણે પાત્ર પૂરું કરી આવી પહેલા. અને welcome to my new vlog દોસ્તો, તમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે? તો હું પણ મજામાં છું. અને સવારના ભાઈ છે ને આજે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, ઊભું થવા મોડું થઈ ગયું છે, કારણ કે આજ વહેલા આજ શું છે એકદમ વહેલા નીકળી જવાનું છે આપણે રામામંડળમાં. તમને એમ થતું છે સવારમાં કેમ રામામંડળમાં, પણ આજ સવારમાં નહીં ભાઈ, જવાનું છે આપણે સુરત બાજુ રામામંડળ રમવા જવાનું છે, એટલે વહેલા સવારમાં નીકળવાનું છે. તો આપણે જવાનું છે આઈસરમાં. તો આઈસર આપણી વાટે છે, સાત આઠ દસ ફોન આવી ગયા છે ને ફટાફટ આપણે નીકળવાનું છે. તો આઈસરમાં જવાનું છે, સવારમાં નીકળીશું તો ઠેઠ સાંજે પહોંચશું. સાંજે રામામંડળ રમીને સવારમાં પૂરું કરીને પાછા આવશું, એટલે સવારમાં પાછા ભાગશું તો સાંજે અહીંયા પહોંચશું. તો આવડી મોટી ટીપ્સ છે. તો ભાઈ છે ને અત્યારે આઈસર આપણી વાટે છે, તો ફટાફટ આપણે નીકળી જઈએ. હાલો ભાઈ સુરત બાજુ. બપોરનો એક થઈ ગયો છે ને ભાઈ, હોટેલે આવી ગયા છે ભાઈ. અત્યારે છે ને ભૂખ લાગી ગઈ છે જોરદાર, કારણ કે ભાઈ આઈસરમાં બેઠા હતા અને હું તો આગળ બેઠો હતો, બધા અમારા ભાઈબંધ મિત્રો દોસ્તારો અને આખું મંડળ એ બધા હતા અંદર. તો હોટલે આવી ગયા છે. કઈ હોટલ છે? બળદેવ. બળદેવ હોટલ છે ભાઈ. અને અમારી સાથે છે ને અહીંથી તમે જોવો ને તો અમારા વાઘાતા છે અને અમારા બધા મિત્રો છે. બાપુ કેમ છો બાપુ?
અરે મજા મજા.
વાહ ભાઈ વાહ. ઉજ્જવલભાઈ છે અમારે, હા વાઘાતા ને બધા, અને અમારા લાલો.
આ તો ભૂખા થયા છે તો ઉભા રહી ગયા હવે.
તો એવું બધું છે ભાઈ. હવે થોડા થોડા જમી લઈએ પછી તમને મળીશું, કારણ કે આજ છે ને ભાઈ અમારે જવાનું છે અંકલેશ્વર. અંકલેશ્વર જવાનું છે અને સરસ મજાના તમને ત્યાંનું આયોજન બતાવશું. અમે મમ્મી જો સારા સરસ મજાના જબરદસ્ત હોય તો એ બતાવશું. પણ અત્યારે છે ને ભૂખ લાગી, પેલા ભોજન કરી લઈએ. એમ જવો હોટલમાં ખાલી ટ્રાફિક તો જુઓ તમે, એસી ટ્રાફિક છે ભાઈ બસ. હાલો તો કાંઈ વાંધો નહીં, જમી લઈએ. ભાઈ છે ને જમવાનું આવ્યું નથી ને, તો આમ જો કોરા ભૂંગળા ને સલાડ ને શું કહેવાય ટમેટાની ને એની બહાટી બોલાવી દીધી. આમ તમે જોવો તો ખરા, અહીં આવે એ તો આ જમવાનું ક્યારે આવે તો કોને ખબર. થાળીઓ ખાલી પડી જો બધે એક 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 કામ જ લેતા. હા જો થાળી એમ કઈ આવ્યું ને કોરા ભૂંગળા મેં કીધું લેવા મળીએ ભાઈ. ને આ ધમાભાઈ તો છે ને હોજવાડી દીધા, એટલા ભૂંગળા ખાધા.
થઈ હું બાઉલ કર્યું ખાલી હમણાં.
આ બાઉલ આખું ભરેલું હતું, ખાલી કર્યું. જોવો તમે,
એ રોટલી તો બાકી પડી છે.
રોટલી બાકી છે, જોવો બધું.
રોટલી ને શાક ને બાકી છે, એમને આ બધું પૂરું થયું. ભૂખ્યા જેવા છે.
વાત કરો એ હું વાત કરવામાં તમે તો ભાઈ છે ને આવે પછી એકદમ.
આપણે જમી કારવીને તૈયાર થઈ ગયા છીએ અને રામામંડળ પણ શરૂ થઈ ગયું છે ભાઈ અત્યારે. અને સરસ મજાનું સગુણાબેનનું પાત્ર પહેરી લીધું છે અને આ બાજુ ઝાલાવાડી ઝમકું પણ સરસ તૈયાર થઈ ગઈ છે. જોરદાર સરસ મજાનું રામામંડળ શરૂ છે. અને આ ગોરદાદા છે ને એ પાણી જોવે છે. જુઓ તમે, પાણી ક્યાં છે? શ્રીફળમાં, શ્રીફળ હાથમાં રાખીને પાણી જોવે છે, કઈ જગ્યાએ પાણી છે એમ. જ્યોતિષનું કામ પણ કરે છે. હવે એમ કહે છે પાણી નથી, આ બાજુ છે પાણી. જુઓ શ્રીફળથી પાણી જુઓ, જુઓ શ્રીફળથી પાણી જોવે છે ગોરદાદા. હવે રામામંડળમાં આવ્યા કે કંઈ ખબર ન પડી, પાણી જોવા આવ્યા કંઈ ખબર ન પડી. <laughs> જો હજી પાણી જોવે છે એક ધારા ગોરદાદા, ક્યાં પાણી છે એમ. હાલો તમારો વારો આવી જાય આગળ, એટલે પાણી નથી જોવું. અને આ બાજુ જો અમારા કોમેડી માસ્ટર્સ તૈયાર થઈ ગયા છે અને લેડીઝ પાત્ર પણ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અમારા ભાઈબંધ બધા બેઠા છે નિરાંતે.
એ મોંઘેરા મોલની સુંદડી હો સાયબા, ઓઢું ઓઢું ને ઉડી જાય રે. ઓ ઓ જોબનને આંબલે ટહુકારે કરશું, તું મારો મોરલો ને હું તારી ઢેલડી, કે તમે ઢોલિયા ઢળાવો વાલા અંતર ના ઓરડીએ, એ એવા બંધાણા વાલા તારી રે બોલ.
વાહ, સરસ મજાનું, જોરદાર સરસ મજાનું ગીત ગાયું છે. પાછળ છે ને કોણ છે? સગુણા, સગુણાબેન તૈયાર થઈને બેઠા છે જો પાછળ.
સગુણાબેન.
એવું છે બધું. હવે આગળ છે ને લગ્નનો વારો આવી જાય એટલે ઝાલાવાડી ઝમકુ જાહે. તમને સરસ મજાનો ડાન્સ માસ બતાવીશ, એમના ગીત બીત બતાવીશ. હવે ટાઈમ જ છે સાડા બાર થઈ ગયા. કેટલા વાગે કહેતા હતા આપણે લગ્ન લાવવાના?
સાડા બારે.
સાડા બાર કહેતા હતા, એની
દોઢ વાગશે.
એની બદલે દોઢ વાગશે. એટલે એવું છે ભાઈ બધું. થોડુંક હું છે લાઇટના પ્રોબ્લેમ લઈને મોડું થઈ ગયું હતું, બાકી કંઈ નહોતું, પણ થઈ ગયું પછી ચાલુ, વાંધો નથી. ધીમે ધીમે હવે હાલી જાય.
આપણે તૈયાર થઈ ગયા છીએ ભાઈ, અને આપણે વારો આવી ગયો છે એટલે ફટાફટ આપણું પાત્ર પૂરું કરીને પછી આપણે આવતા રહી પાછા. મારો વારો પૂરો કરીને આવ્યો છું ભાઈ. કૃષ્ણ ભગવાનનું પાત્ર આપણે પૂરું કરીને આવ્યા છે અને હવે છે ને તો હવાર થઈ ગયું છે ભાઈ ને આપણે રામામંડળ પૂરું કર્યું છે. સવારના સાત વાગી ગયા છે અને સાત વાગ્યે આપણે પાછા ઘર તરફ જવા નીકળી ગયા છીએ અને બહુ આનંદ આવ્યો હતો. સરસ મજાનું રામામંડળ ભાઈ, રમવાની મજા આવી હતી અને અત્યારે ભાઈ સરસ મજાનું વાતાવરણ છે. તો ધીમે ધીમે પાછા આપણે ઘર તરફ નીકળી ગયા છીએ. આપણે આવી ગયા છીએ ઘરે. અત્યારે રાતના છે ને સાડા સાત થઈ ગયા છે ભાઈ, કારણ કે બહુ દૂર પડ્યું છે ભાઈ, કારણ કે લાંબો રૂટ પડી જાય એટલે થાકી એવા જઈએ તો ભાઈ ફૂલ થાકી ગયા છે યાર. અને બહુ આનંદ આવ્યો હતો, બહુ મજા આવી હતી ભાઈ. રામામંડળ રમવાની અંકલેશ્વર ગયેલા હતા. અંકલેશ્વર બહુ સરસ મજાનું આયોજન હતું, જોવાની રમવાની મજા આવી, એમને જોવાની મજા આવી છે ભાઈ. તો આ વિડીયોમાં કંઈક આવું હતું અને આશા કરું દોસ્તો કે આ વિડીયો તમને ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નવો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી દો કે વિડીયો તમને કેવો લાગ્યો છે. મળીએ છીએ આપણે નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે. જ્યાં સુધી બાય બાય.